મારું નામ દિવ્યાબેન સાવલાણી, હું જુનાગઢથી આવી છું. અમારા કેશોદના એવા યુવાન જે એડવોકેટ હતા દિવેશભાઈ જેઠાણી, એમની જે સુસાઇડ કર્યું છે, તો સુસાઇડનું કારણ એક જ છે કે એમણે લગ્ન કર્યા હતા અને લગ્નના 15થી 20 દિવસ પછી એમણે સુસાઇડ કરેલું છે. એમના વાઈફે એમને એટલું માનસિક ટોર્ચર આપેલું છે કે એના વાઈફે એની પાસેથી સુસાઇડ not લખાવીને એના ને એના મોબાઈલમાં સેન્ડ કરાવી છે અને પોલીસને ગુમરાહ કરવાની કોશિશ કરી છે. બીજી વાત, જે તે સમયે છોકરાએ જે સુસાઇડ કર્યું છે, જ્યારે એ તડપતો હતો તે સમયે એની વાઈફ એની જોડે જ હતી. એની વાઈફે જ એની પાસેથી આ પગલું ભરાયું છે. અને એ છોકરો જ્યારે એ મરવાના હાલતમાં હતો, એને દવાખાના લઈ જવાના બદલે ઈ પોલીસ ચોકીએ આવી છે. તો જો એ છોકરીને એવું જ હતું કે ભાઈ એને ખબર જ હતી કે આ સુસાઇડ કરવાનો છે કે કર્યું છે, તો એના મા બાપને જાણ કરવી એની પહેલી ફરજ હતી, એટલે એ કરવામાં આવી નથી. એટલે મારે સરકારશ્રીને, મારા સમાજના આગેવાનોને ને મારી ખાસ કેશોદ પોલીસને ખાસ વિનંતી છે કે આમાં ખાસ તપાસ કરવામાં આવે અને દિવેશભાઈને ન્યાય આપવામાં આવે. જય હિન્દ.
કિશોર કુમાર ઠાકુરમલ ડોડવાણી, સંત કાનુડા સેવા મંડળનો પ્રમુખ. આ અમારા જે દિવ્યેશભાઈએ આ બનાવ ઘટના કરી છે આત્મહત્યાની, એડવોકેટ દિવ્યેશભાઈ એડવોકેટ હતા, પોતે સમજુ હતા, વ્યવસ્થિત માણસો હતા. એ માણસે આજે આ પગલું પ્રેમ લગ્ન કર્યા પછી કર્યું ભર્યું, એ બહુ અમને દુઃખજનક ભાવના વાત છે. અને એ બાબતે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવેલા છીએ, જાણ કરવા. તો આ માટે દિવ્યેશભાઈને પૂરેપૂરો ખાતું ન્યાય આપે એ અમારી અપેક્ષા છે. પૂરેપૂરી આની તપાસ કરવી જોઈએ ખાતાને. અને અમારો સમાજ દિવ્યેશભાઈ સાથે છે, બરાબર. અને દિવ્યેશભાઈને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. સેવાભાવી હતો, મંદિરનો બધે કામકાજમાં આખી સમાજની સેવા કરતો, સમાજમાં સાથ સહકાર આપતો, સાથે મળીને અમારી સાથે ઊભો રહેતો, બહુ કામનો માણસ હતો, વ્યવસ્થિત છોકરો હતો. આવું પગલું ન ભરવું જોઈએ, પણ એને આ બધું ભર્યું એટલે અમને એવું શંકા છે કે આને ઉપર કોઈ દબાણ કે ટોર્ચર હોવી એ જરૂરી હશે તો જ એને આ પગલું ભર્યું છે. એ માટે અમારા ખાતાને વિનંતી છે કે આની તપાસ પૂરેપૂરી કરે અને અમને આ છોકરાને ન્યાય અપાવે.